જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જ હશો. જો મિત્રો, આજે આપણે દવા છાંટવાની છે, જો રેડા રેડા નહીં આવે ને તો બરાબર. દવા આપણે એકની લીધી જો મિત્રો આ. અને આ છે મિત્રો ફૂગનાશકની, આ આપણે ઈયળની છે અને આ છે આપણે પોપટીની મિત્રો. આનું નાનું આપણે ગારિયું કરવાનું છે. બહુ મૂંઘી નહીં છે દવા. આનાથી કાબરી મરી જાય કે શું થાય હવે જોઈએ આપણે સાટી પછી ખબર પડે. હાલો આપણે કરી નાખીએ આનું ગારિયું મિત્રો, બરાબર. આનું આપણે કરી નાખીએ ગારિયું મીન્સ. આનું આપણે કરવાનું પછી આજ હાલો હું જરીક સાટા વાટા આવે ને. હા, સાટવા નહીં જઈએ પણ વાલીડો જો ને.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો હાલો મિત્રો, મસ્ત મજાના રૂંઢાના વાગી ગયા છે 3, બરાબર. જો આ ગોપી કેવી ભેરી જતા, આ ગારો હોય ને જતા એટલે ભેરી ગોપી. એ ગોપી, ગોપી, શું મમ્મી આગળ ઉઠી કે?
હા, આગળ ઉઠી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હો. તો અટાણે કંઈક વાગ્યા 3 જેવો ટાઈમ થયો છે. હાલો ભેહુંને પાવી અને ભૂકો નાખી દઈ. અને વરસાદે કંઈક અટાણે વિરામ લીધો, બાકી રાતના 12 વાગ્યાનો એમનો વરસાદ ઝીણો ઝીણો રેડે રેડે ચાલુ જ છે. અવિહાર સવારનો એમનો ચાલુ જ છે. અટાણે કંઈક 2 વાગ્યાનો બંધ થયો વરસાદ. ને અટાણે વાગ્યા 3, ચા પાણી પી. હાલો ભેહુંને પાવી નાખું ના ભૂકો આતે કામ કરી. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તમારે કેવો વરસાદ છે અને દવા આપણે છાંટવાની હતી, પણ દવા છાંટવાનો વરસાદ બંધ થતો નથી ને દવા છટાતી નથી.
હા.
ને ઈર ઈની કામ કર્યા કરે છે ખાવામાં. કોઈ રીત છે, ભલે ખાય, કેટલું ખાહે. અને દવાથી બહુ મરતી નથી ને હવે ભડકું છાંટવાનું હું ત્યાં પ્લાન કરીને તો વરસાદ બંધ રહીએ તો આમાં ભડકું છટાય, ન કરતા વરસાદનું ધોવાઈ જાય. તો એક દવાનો રાઉન્ડ મારી લઈ, પછી જો નહીં મરે ઈર તો ભડકાનું કંઈક કરીએ. અને જતા અમારે ત્યાં ગારો એટલો બધો થાય ને, જતા ગોપી આખી ભરાણી.
હા, જતા ભેરી ગોપલી.
જતા ઈ ગારામાં. એ જીનસ, તાર પપ્પાને ચા પીવું અડાડી દેતા.
ઓય, શું હે? પાણી પીવું?
આ વરસાદના હું આ ડોબા પાણી ના પીએ, તડકો હોય ને તો જ પાણી પીએ, નકર આવાના પાણી ના પીએ. ભૂકો ખાય તો પીતા નથી, એક ટાઈમ માંડ પીએ. હવેરે પાયા હતા, પીધા નહીં, હવે બીજી વાર પાઈ લઈ. અને ડોકો ડોકો કરે હે, લીટર લીટર દોઈ લઈ.
પાણીનું કહેજો મને.
હા.
ઊભી થઈને પીયાવા જા હવેડે.
કેજે મિત્રો, લાઈક શેર કરી દેજો. એક કુંડી.
અને જો મિત્રો, ઓલો થાંભલો કરતો બની ગયો જો.
બહુ મસ્ત બની ગયો રે.
હવે ખાલી એને થોડોક હોય ને બનાવવાનો બાકી છે, બરાબર. હમણાં કામ બંધ છે, કેમ કે વરસાદ ચાલુ છે ને એટલા માટે. ને કેદીનો બની ગયો હોત. ને જો ભાણવારી બાજુ વરસાદ પણ છે.
છાંટા હશે કદાચ.
પંપ સાઈટો ને તો વરસાદ આવી ગયો. આમાં હવે શું ગણ કરે કે પંપ છાંટીને ઓલે હેઠે જા હેઠે ભૂગ્યા ને તતા વરસાદ આવી ગયો ને રેડું ફેર આવ્યું આકરું. શું કેવું થાય તમારું?
રેડો ઘાટો આવ્યો છે, દવા છાંટી ને એટલે.
દવા છાંટી એટલે રેડું ઘાટું આવ્યું, નકર તો હાવ હા, આસી આસી વાસટ આવતી ને આજ ફેર રેડું એવું ઘાટું બહુ ઘાટું હે.
રેડો આવતોય નહીં. ઘાટું હોય જતા જોરદાર.
આમાં દવા મિત્રો કીમ સાટવી આવે, મોંઘા પાડી દવા ધોવાઈ જાય અને ઈર બેઠા બેઠા ખાધા રાખે, જીવ રહેતો નથી ને વરસાદ જો જાય, એક દી ખરાબ થઈ ગઈ ને તોય નામી તોય આપણે દવા છટાઈ જાય. ત્યાં ભગવાન પાસે કામ ના આવે કે એક દી વરસાદ બંધ રાખે ને માલને ખીલે એટલો ગારો થઈ પડ્યો ને જતા કચે ઘાણ. આ વાડીમાં મકાન હે ને એટલે ગારો બહુ થાય અમારે. બહુ ઘાટું છે જ. આપણું ટ્રેક્ટર તમારે ઢાકલ પડ્યું. હવે એ માંડવી પાટલા લેવા માંડી એટલે હવે છેટ માંડવી માંડવી ધાહ્યું ત્યારે ટ્રેક્ટરનો ઉપયોગ કરવાનો હે, ત્યાં સુધી ઢાકલ પડ્યું. જોતા ભાણવારી બાજુની એની કોર વરસાદ બહુ ઘાટો હે હો.
આપણે વાહ ઘાટો છે આમ જે આવે.
હા, આજુ ફેરે મોકે તો દવાનો પંપ સડાવ્યો, ઉથલ મળ્યા અને વરસાદ માંડ્યો દેવા. અને જોતા ખંભાળિયા ઢારું આમ ઘાટું ઘાટું જાય. મિત્રો, હું તમને દેખાડું.
ઝૂમ કરીને મારા.
જોયા તા બધે હોય જોતા.
આવડી ગઈ હોય.
બહુ ઘાટો વરસાદ છે એની પર. મારા ફોનમાં છાંટા પડે છે મિત્રો, હું તમારે આટલી છે. જો હવે રહી ગયો ઘાટો, એવું રેડું આવી ગયું ને રહી ગયું. જો ઓલા લીમડા દેખાય ને મિત્રો, ત્યાં એની કોર એટલો પટો થઈ ગયો. જો વરસાદ પડે આની કોરથી એની કોર જાય બધું હવે.